ડભોઇ નજીક ફરતી કોઈ સ્ટેચ્યુ ઓફ યુનિટી માર્ગ પર ભયાનક અકસ્માત. ડિવાઈડરને કલર કરતી ગાડી સાથે કાર અથડાતા કલર ઢોળાયો, સદનસીબે જાનહાનિ ટળી. ડભોઈ તાલુકામાં પસાર થતા સ્ટેચ્યુ ઓફ યુનિટી જતા માર્ગ પર આવેલી એકતા હોટલ નજીક આજે એક ગંભીર માર્ગ અકસ્માત સર્જાયો હતો. માર્ગના ડિવાઈડર પર કલરકામ કરી રહેલી એક ગાડી સાથે પૂરપાટ ઝડપે આવી રહેલી એક કાર ધડાકાભેર અથડાઈ હતી. આ જોરદાર ટક્કરમાં બંને વાહનોને મોટું નુકસાન થયું અને કલરકામની ગાડીમાં રાખેલો તમામ કલર રોડ પર ઢોળાઈ જતા ચારે તરફ રેલમછેલ થઈ ગઈ હતી. મોટો અકસ્માત થયો પરંતુ જાનહાનિ ટળી હતી. અકસ્માતની તીવ્રતા એટલી હતી કે કાર અને કલરકામની ગાડીને ગંભીર નુકસાન પહોંચ્યું હતું. જોકે સૌથી રાહતની વાત એ રહી કે આ ભયાનક અકસ્માતમાં કોઈ જાનહાનિ થઈ નથી. હાલમાં ચોમાસાએ વિરામ લીધો છે અને રોડ રિપેરિંગ તથા કલરકામ ચાલી રહ્યું છે, ત્યારે અકસ્માત સમયે સ્થળ પર હાજર ડિવાઈડર કલર કરી રહેલા મજૂરોનો પણ આબાદ બચાવ થયો હતો. અકસ્માતના પગલે માર્ગ પર થોડા સમય માટે ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ હતી. જોકે સ્થાનિકો અને પોલીસ મદદથી પરિસ્થિતિને કાબૂમાં લેવામાં આવી હતી. આ ઘટનાએ ફરી એકવાર સ્ટેચ્યુ ઓફ યુનિટીના માર્ગ પર વાહન ચાલકોની સલામતીના નિયમોનું પાલન કરવા અને વધારે પડતી ઝડપ ટાળવા માટે ચેતવણી આપી હતી.
ફરતી કઈ એક તો હોટલને પાસે અમે કામ કર્યા હતા અને ગાડી ઊભી થઈને સેફ્ટી કોન લગાવેલો હતો. પાછળથી ગાડીવાળો સ્પીડમાં, બહુ સ્પીડમાં આવ્યો ને અમારી ગાડીને પાછળ એને ફસાડી દીધી, ઠોકાઈ ગયો. એ તો અમારા માણસો આગળ કામ કર્યા હતા, પણ પાછળ એને એટલી સેફ્ટી કોણ હતી તે છતાં ઠોકી મારી. તો માણસો આગળ હતા, માણસો હતા તો મરી જતો એને. તો ભગવાનની મહેરબાનીથી એને માણસો બચી જાય એને, અને ગાડીવાળો એને ભાગી ગયો, એને હોસ્પિટલ જતો રહ્યો, કંઈ ખબર નહીં, એને ગાડી મૂકીને જતો રહ્યો અહીંયાથી એને. અને આ ગાડી છે ને અમદાવાદની છે એવું કહે છે ભાઈ, એને અમદાવાદના થાય એમ.
કઈની કઈની ગાડી હતી?
અમે
તો કોઈને જાનહાનિ કે?
કોઈને કંઈ જાનહાનિ નહીં અમારે. અને ગાડી મૂકીને જતો રહ્યો હોય અહીંયાથી, આવ્યો નહીં પાછો એને, ને આવું છું એમ કહીને જતો રહ્યો હોય, એને કંઈ ખબર નહીં કોણ હતો ને કંઈ નહીં. નહીં એ તો સારું છું, અમે ભગવાનની મહેરબાનીથી બચી ગયા એને અમારે, બીજું કંઈ નહીં.